નમસ્કાર, વંદે માતરમ. હું પટેલ પુષ્પા બેન શ્રી VASISHTHA VIDHYALAYAમાં ધોરણ 1માં kalarav વિષય ભણાવું છું. જો બાળમિત્રો, આજે આપણે પાઠ 9 પોપટે ખાધી પાકી કેરી, એની અંદર આપણે નમૂના પ્રમાણે શબ્દો આપેલા છે, એ પ્રમાણે આપણે શબ્દો લખીશું. અહીં જુઓ, શબ્દ લખેલો છે ભર. તેનું શું થયું છે? છેલ્લો શબ્દ હોય ને એને આપણે કાનો માત્રો લગાડીને નવો શબ્દ બનાવીશું. તો ભર શબ્દ છે તેનું આપણે લખ્યું છે ભરો. તે જ પ્રમાણે છે ફર. તો ફર શબ્દનું લખાશે ફ રો. ત્યાર પછી છે વાંચ. તમે વાંચો છો ને, પરીક્ષાનું રિવિઝન કરો છો, તો એ શબ્દ છે વાંચ. તો વાંચનું શું લખાશે? વાંચો. ત્યાર પછી છે તર. તર એટલે કે તરવું. તમે સ્વિમિંગ પુલમાં તરવા માટે જાઓ છો, બરાબર? તો એ છે તર. તો તરનું શું થશે? તરો. ત્યાર પછી છે નાચ, એટલે કે તમે ડાન્સ કરો છો, બરાબર ને? તો એ છે નાચ. નાચનું શું થશે? નાચો. ત્યાર પછી છે લખ, એટલે કે તમે હોમવર્ક કરો છો, ક્લાસ વર્ક કરો છો, એ છે લખ. લખનું થશે લખો. અને વગાડ, એટલે કે તમે હાર્મોનિયમ, તબલા વગાડો છો, વાંસળી વગાડો છો, એ છે વગાડ. વગાડનું શું લખાશે? વગાડો. ત્યાર પછી છે બોલ, એટલે કે તમે બોલો છો, ગીત ગાઓ છો, વાર્તા કરો છો, બરાબર ને? તો એ છે બોલ. તો બોલનું લખાશે બોલો. ત્યાર પછી છે આવ. તમારા ઘરે મહેમાન આવે છે તો તમે એને આવકારો છો, બરાબર ને? કેમ છો એના ખબર અંતર પૂછો છો, એ છે આવ. તો આવનું લખાશે આવો. દબાવ. દબાવનું લખાશે દબાવો. ત્યાર પછી છે કે ચાલ. તમે ધીમે ચાલો છો, ઝડપથી ચાલો છો, તો ચાલનું લખાશે ચાલો. ચણ, એટલે કે પક્ષી જે દાણા ચણે છે, તો એ છે ચણ. ચણનું શું થશે? ચણો. ત્યાર પછી કે ઉડ. ઉડ એટલે કે આકાશમાં જે પક્ષીઓ ઉડે છે એને આપણે ઉડ કહીએ છીએ, તો ઉડનું શું થશે? ઉડો. જો બાળમિત્રો, આ જ પ્રમાણે તમારે છેલ્લા અક્ષર હોય ને એને કનો માત્રો લગાડીને પાછા શબ્દ બનાવવાના છે. હવે ત્યાર પછીનો છે નવો ટોપિક, નવો શબ્દ બનાવો. એટલે કે બોક્સની અંદર જો તમને બે બોક્સ આપેલા છે, એની અંદર શબ્દ લખેલા છે અને જે લાલ અક્ષરે શબ્દ લખેલા છે ને એનાથી આપણે નવો શબ્દ બનાવીશું. તો અહીં લખેલું છે ભારત. ભારતમાં ભામાં લાલ અક્ષર છે, તો એ શબ્દ આપણે લખીશું ભા. અને ત્યાર પછી છે જીવન. એની અંદર જી લાલ અક્ષરે લખેલો છે, એ આપણે બાજુમાં લખીશું. એટલે શું શબ્દ બની ગયો? ભાજી. ભાજી તો તમે ઓળખો જ છો, બરાબર ને? ખાધી પણ હશે, પાલકની ભાજી હોય, તાંદળજાની ભાજી હોય, મેથીની ભાજી હોય, એને આપણે ભાજી કહીએ છીએ, એ શાકભાજી કહેવાય. ત્યાર પછી છે બીજો શબ્દ ગાજર. ગાજરમાં ગા લાલ અક્ષરે છે, તો આપણે એ શબ્દ પહેલાં લખી દઈશું.
ત્યાર પછી છે નયન. છોકરાનું નામ આવે, એની અંદર ય લાલ અક્ષરે લખેલો છે, તો આપણે એની સાથે લખીશું. શબ્દ બન્યો છે ગાય. ગાયને તો તમે બધા ઓળખો છો, હે ને? ગાય આપણી માતા કહેવાય, બરાબર? આપણે ગાયની પૂજા કરીએ છીએ. ત્યાર પછી છે ફોરમ. ફોરમ છોકરીઓનું નામ આવે, એમાં છે ફો. ફો લાલ અક્ષરે લખેલું છે. મકાન. મકાન એટલે કે જે ઘર, તમે જે ઘરમાં રહો છો એમાં ન છે લાલ અક્ષરે લખેલો, તો એની બાજુમાં આપણે લખીશું ન. શબ્દ બનશે ફોન. ફોન તો બધાને ખબર જ છે, બરાબર ને? ફોન વગર તો હવે કોઈને ચાલે નહીં. ખાવાનું નહીં મળે તો ચાલે, પણ ફોન વગર કોઈને ચાલતું નથી, બરાબર ને? પણ એનો જરૂર હોય ને એટલો જ ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી છે ધમણ. આ ધમણ છે ને તો શું છે કે લુહાર જ્યારે લોખંડની વસ્તુ બનાવે ને ત્યારે એની પાસે એવું સાધન હોય છે, તેને ધમણ કહેવાય છે. તો આ ધની નીચે લીટી કરીને આપણે શબ્દ લખીશું ધ. અને ઝાડ, જે માછીમારો હોય તો માછલા પકડવા માટે ઝાડ નાખે છે, બરાબર, પાણીમાં, તો એ છે ઝાડ. તો એમાંથી આપણે ઝા શબ્દ લખીશું, તો શબ્દ બનશે ધજા. ધજા એટલે તો તમે જોઈ જ હશે, હે ને? મંદિર ઉપર જે હોય ને ફરકતી, એને આપણે ધજા કહીએ છીએ. તો જો બાળમિત્રો, આ જ પ્રમાણે તમારે લાલ અક્ષર હોય ને તે બે શબ્દને ભેગા કરવાના છે અને નવો શબ્દ બનાવવાનો છે. હવે આપણે કેટલાક મૂળાક્ષરોની ઓળખ કરીએ. એની અંદર છે પહેલો શબ્દ છે ભ. ભ પરથી ઘણા બધા નામો આવે છે, જેમ કે ભગત અને ભગવાન, બે અહીં નામો આપ્યા છે. એ સિવાયના પણ ઘણા બધા નામો આવી શકે છે. ત્યાર પછી છે ય. ય પછી શબ્દ બનશે યજ્ઞ અને યતિ. ત્યાર પછી છે the. The પછી ધજા અને ધમાલ. જે આપણે બહુ મસ્તી કરતા હોય તો શું કહે છે કે આ તો બહુ ધમાલ કરે છે, હે ને? આપણે એવું કહીએ છીએ. અને છેલ્લો છે ફ. ફ પરથી પણ ઘણા બધા નામો આવી શકે. એમાં ફળ અને ફટાકડા, કે જે તમે દિવાળીમાં ફટાકડા ફોડો છો. તો જુઓ બાળમિત્રો, આ જ પ્રમાણે તમારે આ પાઠની અંદર ભ, ય, ધ અને ફ આ ચાર મૂળાક્ષરોની ઓળખ કરવાની છે અને તે તમને કરી છે, બરાબર? તો આ પ્રમાણે તમારે રિવિઝન કરવાનું રહેશે. Thank you.